નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે મહા શિવરાત્રિનું પર્વ, દેવાધિદેવ મહાદેવ ભગવાન ભોળાનાથનું પાતાળમાંથી પૃથ્વીલોક પરના પ્રાગટ્યનું આજે એક પવિત્ર પર્વ. ભગવાન ભોળાનાથમાં શ્રદ્ધા ધરાવતો સમાજનો આપણો વિશાળ વર્ગ આજનો દિવસ ખૂબ ભક્તિભાવથી આ પર્વ ઉજવશે અને આપ સૌ દર્શક મિત્રોને અમારા તરફથી આ પર્વની, મહાશિવરાત્રિ પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે તારીખ છે છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ, વાર છે બુધવારનો દિવસ. પણ આજના દિવસે મહાશિવરાત્રિના પર્વના કારણે આપણા તમામ માર્કેટિંગ યાર્ડોમાં કામકાજો બંધ હોય, એટલે માર્કેટિંગ યાર્ડો તરફથી ભાવોના કોઈ રૂઝાન આપણા સુધી આજે આવવાના ન હોય. આજે આપણે જે મુદ્દાની ચર્ચા કરવી છે એ મુદ્દો છે આપણા અત્યારના દિવસોમાં આ સમયમાં શિયાળુ સિઝનના આપણા જે કોઈ વાવેતરો હોય એ વાવેતરો પૈકીના આપણા રોકડિયા પાકોમાં સૌથી અગત્યનો પાક એટલે આપણો ધાણાનો પાક. અને ધાણાના પાકમાં અત્યારના દિવસોમાં જે સ્થિતિ છે એ સ્થિતિ પ્રમાણે આગળના સમયમાં આપણને ધાણાના ભાવમાં વધારો મળવાની શક્યતાઓ છે કે કેમ, બજાર અત્યારે જે છે એ જગ્યાએ બજાર જળવાઈ રહે, અગર તો બજારમાં નાનો મોટો ઘટાડો આવી શકે કે શું થઈ શકે, એના મુદ્દાની જ્યારે આપણે ચર્ચા કરવી છે ત્યારે ધાણાના પાક ઉપર આપણે વીતેલા દિવસોમાં જે કાંઈ ચર્ચાઓ કરી છે એ ચર્ચાઓ મોટાભાગે ઉત્પાદનના આંકડાઓને અને ઉત્પાદનના આંકડાઓના આધારે જે સ્થિતિઓ અત્યારના દિવસોમાં છે એના પર ચર્ચા કરી છે. હવે ઉત્પાદનના જે આંકડાઓ છે એ આંકડાઓ લગભગ ત્રણેક અઠવાડિયા પહેલાંથી બજારમાં ફરતા થઈ ગયા છે અને એ આંકડાઓનો જે કાંઈ અંદાજ છે એમાં કેટલાક ફેરફારની શક્યતાઓ એટલા માટે છે કે ફેબ્રુઆરી મહિનાની શરૂઆતથી જ આ વર્ષમાં તાપનું પ્રમાણ એકદમ ઝડપથી વધી ગયું છે અને ઝડપથી વધેલા તાપના પ્રમાણના કારણે આપણા દરેક શિયાળુ પાકો પર એની અસર થઈ શકે. એમાં ધાણા જેવા સંવેદનશીલ પાક પર સૌથી વધારે અસર થવાની શક્યતાઓ હોય છે અને તેથી આપણા રાષ્ટ્રીય ઉત્પાદનમાં થોડો ઘણો ઘટાડો થવાની શક્યતાઓ પણ બને છે. પણ એકંદર એવરેજ જે માનવામાં આવે છે એ પ્રમાણે આપણે જોઈએ તો લગભગ સાતેક લાખ ટન જેટલા ધાણા સમગ્ર દેશમાં આ વર્ષમાં પાકે એવો અંદાજ બજાર તરફથી આપણને કહેવામાં આવી રહ્યો છે. તો આ જે અંદાજ છે એ અંદાજના હિસાબથી આપણે જોઈએ તો ગયા વર્ષના ધાણાના ઉત્પાદન કરતાં થોડું ઉત્પાદન આ વર્ષે નીચું રહી શકે છે. હવે ઉત્પાદન નીચું રહી શકે એ સામાન્ય પ્રમાણમાં જો નીચું રહી શકે તો ભાવમાં બહુ ફેરફાર ન બને, પણ નિકાસની શક્યતાઓ કેવી છે, ગયા વર્ષમાં કેટલી નિકાસ થઈ અને એના પહેલાંના વર્ષમાં કેટલી નિકાસ થઈ હતી એને આપણે જો જોઈએ તો વર્ષ બે હજાર ત્રેવીસમાં આપણે ત્યાંથી ધાણાની જે નિકાસ થઈ હતી એ લગભગ ચોપનથી પંચાવન હજાર મેટ્રિક ટન જેટલી ધાણાની નિકાસ થઈ હતી.
એની સામે વર્ષ બે હજાર ચોવીસમાં ધાણાની નિકાસમાં ખૂબ મોટો વધારો આવ્યો અને એ વધારો લગભગ બમણા જેટલો આપણે કહી શકીએ, એક લાખ અને આઠ હજારથી દસ હજાર ટન જેટલા ધાણા વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન આપણા દેશમાંથી નિકાસ થયા દુનિયાના બાકીના દેશોમાં. હવે આ વર્ષમાં નિકાસની શક્યતાઓ કેટલી? તો ભારતીય મસાલા બોર્ડના અંદાજો પ્રમાણે અને ભારતીય મસાલા બોર્ડના આંકડાઓ પ્રમાણે આપણે જોઈએ તો ગયા વર્ષની સરખામણીએ આ વર્ષમાં આઠથી દસ ટકા નિકાસ વધશે એવી શક્યતાઓ મસાલા બોર્ડ તરફથી બતાવવામાં આવી રહી છે. હવે આઠથી દસ ટકા જો નિકાસ વધે આ વર્ષમાં તો નિકાસની માંગ જે છે એ સારી રીતે બની રહે એવું આપણે માની શકીએ. હવે સારી રીતે નિકાસની માંગ જો બની રહેવાની હોય અને ઉત્પાદનમાં સામાન્ય રૂપમાં પણ જો ઘટાડો થાય સિઝનની આ જે વિપરીત અસર છે એના કારણે, તો બજારમાં ભાવોમાં બહુ આપણને ચિંતાજનક સ્થિતિ આગળના દિવસોમાં ન દેખાય. પણ આખરે કોઈ પણ ચીજ વસ્તુઓના ભાવો જે કાંઈ અત્યારે આપણે અંદાજતા હોઈએ એમાં આગામી સમયમાં કોઈ નવા કારણોસર પણ ફેરફારો આવવાની શક્યતાઓ રહેતી હોય છે. એટલે આ બધી શક્યતાઓને ધ્યાનમાં રાખી અને આપણે નિર્ણય કરવો હોય ધાણાના પાક પર તો અત્યારના સમયે આપણે શું નિર્ણય કરી શકીએ, આ સવાલ આપણા માટે સૌથી મોટો હોય છે. તો ધાણામાં બાકીની દરેક ચીજોમાં એવું હોય છે કે જેની સારી ક્વોલિટી હોય એનો સંગ્રહ આપણે લાંબો સમય સુધી કરી શકીએ. ધાણામાં એવી પરિસ્થિતિ છે કે ધાણા સારી ક્વોલિટી એને જ ગણવામાં આવે છે જેનો કલર ખૂબ સારો હોય. તો ખૂબ સારો કલર જે ધાણાનો હોય એ ધાણાના ભાવ અત્યારે આપણને બજારમાં વીસ કિલોના સારી ક્વોલિટી, ખૂબ સારી ધાણીની ક્વોલિટી અને સારો કલર હોય તો ત્રણ હજાર પાંચસો રૂપિયા કે એનાથી પણ વધારે પૈસા મળી રહ્યા છે. બહુ ઓછો માલ હોય છે પણ આવા ભાવ આપણને મળી રહ્યા છે. તો આ માલનો સંગ્રહ કરવામાં આપણી સામે એક જોખમ એ રહેલું હોય છે કે અતિ સંવેદનશીલ પાક ધાણાનો છે અને એની અસર એના રંગ પર એના સંગ્રહના કારણે થતી હોય છે. એટલે બે મહિના, ત્રણ મહિના કે ચાર મહિનાના અંતે અત્યારના દિવસોમાં જે કલર એનો હોય એ કલર જળવાઈ રહેવાની શક્યતાઓ ઓછી હોય છે. એટલે આ મુદ્દાને ધ્યાનમાં રાખી અને આપણે સારી ક્વોલિટીના માલને કેટલો સમય સંગ્રહ કરી શકીએ આ મુદ્દો આપણે અલગથી વિચારવાનો રહે છે દરેક ખેડૂત તરીકે. હવે બાકીનો જે માલ છે આપણો બીજા નંબરનો કે ત્રીજા નંબરનો જે કાંઈ હોય તે, તો આમાં આપણે શું વિચારી શકીએ? તો આપણે કહ્યું તેમ બજારમાં કોઈ સ્થિરતા અગર તો લાંબા સમયે એક જ રૂપમાં બજાર ચાલ્યું જાય આવી શક્યતાઓ બહુ ઓછી હોય છે. અને તેથી અત્યારના સમય પ્રમાણે આપણે જોઈએ, વિચારીએ અને સમજીએ તો આપણી પાસે જે કાંઈ ધાણાનો પાકેલો માલ હોય એમાંથી અમુક ટકા માલ અત્યારના બજારમાં આપણે વેચી અને અમુક ટકા માલ આપણે સંગ્રહ કરીએ, જેનાથી બે વસ્તુ બની શકે છે. એક, આગળના સમયમાં ભાવોમાં જો વધારે ઘટાડો આવે તો અત્યારનો વેચેલો જે કાંઈ આપણો માલ હોય એનાથી આપણને થોડો સંતોષ રહી શકે કે આપણે કેટલોક માલ તો ઊંચા ભાવમાં વેચ્યો છે. પણ આગળના સમયમાં જો સારો ભાવ બને તો આપણી પાસે બાકી રહેલો માલ છે એના ઉપર આપણે સારું વળતર મેળવી શકીએ છીએ મિત્રો. તો ધાણાના પાકમાં અત્યારના સમયમાં આજે પણ હજી આપણે લાંબા સમય માટે ભાવ ખરેખર વધશે અને કેટલો વધશે એનો કોઈ ચોક્કસ અંદાજ આપી શકે એવા સંજોગો પાકની પરિસ્થિતિ પ્રમાણે નથી, અને તેથી અત્યારના સમયમાં સંપૂર્ણ નિર્ણય સંપૂર્ણ વેચી નાખવું કે સંપૂર્ણ સંગ્રહી રાખવું આવો નિર્ણય કરવાને બદલે સામાન્ય રૂપમાં આપણે આપણા પાકના જથ્થા પ્રમાણે કેટલો પાક આપણી પાસે છે એના પ્રમાણમાં ત્રણ ભાગ પાડી શકીએ, બે ભાગ પાડી શકીએ અને ભાગ પાડી અને કેટલોક માલ અત્યારે વેચીએ અને કેટલોક માલ આગામી દિવસોમાં વેચવા માટે આપણે સંગ્રહિત કરી રાખીએ મિત્રો. તો આજના દિવસે આજના સમયે ધાણાની વર્તમાન પરિસ્થિતિ અને બજારની એકંદર વધઘટની શક્યતાઓ સાથે સાથે નિકાસની જે કાંઈ શક્યતાઓ છે એ શક્યતાઓ અને ઉત્પાદનના એકંદર આંકડાઓ, આ બધા મુદ્દાઓની જ્યારે ચર્ચા આપણે કરીએ છીએ ત્યારે આપણા ધાણા પકવતા ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચે આ ખૂબ જરૂરી છે અને એને માટે આપ સૌના તરફથી પ્રયાસો થશે એવી આપની પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.